વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 હતી, એની અંદર તારીખ 24/1/2025ના રોજ dhoran 9 ગુજરાતી વિષયનું પ્રશ્નપત્ર પૂછાણું હતું. એ પ્રશ્નપત્રનું આજે આપણે સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. જોઈએ વિભાગ એ, જે આપણો ગદ્ય વિભાગ છે, કે જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખવાના છે. તો ચોરી અને પ્રાયશ્ચિત, તો એની સામે આવશે બ ગાંધીજી. બીજું છે લોહીની સગાઈ, તો એની સામે આવશે ક ઈશ્વર પેટલીકર. હવે જોઈએ કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે કે બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં ખાલી જગ્યા બની ગયો હતો, તો આવશે દેવાંશી અપ્સરા. જોઈએ ચોથો કે યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે ખાલી જગ્યાને ઓળખાયા છે, તો નાનજીભાઈ મહેતાને. અને મિત્રો, જે અમે dhoran 9 ગુજરાતીનું આઈએમપી પ્રશ્નપત્ર આપ્યું હતું, એમાંથી મિત્રો 50%થી પણ વધારે પ્રશ્નપત્ર પૂછાણું છે. તો મિત્રો, ખાસ કરીને અમારા dhoran 9ના બીજા વિષયના પણ આઈએમપી પ્રશ્નપત્ર તમે જોતા રહેજો. પ્રશ્નપત્ર જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો જોઈએ ક કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો કે ગોપાળ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? તો ગોપાળ બાપા હરિના નામનો વેપાર કરવા ઈચ્છતા હતા. છઠ્ઠો, ઓલિમ્પિકમાં કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? તો ઓલિમ્પિકમાં કેળાની છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું કવિ સૂચવે છે. હવે જોઈએ કે 3-4 વાક્યમાં વાક્યના ઉત્તર લખો કે ઝડપથી પતાવવાના કેવા કેવા કામો માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? તો આ મિત્રો પાઠ નંબર 14નો પ્રશ્ન છે. ત્યાંથી તમે સ્વાધ્યાયના પ્રશ્નના જવાબમાંથી આનો જવાબ મેળવી શકો છો. એના અથવામાં પૂછાણો છે કે નાનજીભાઈ મહેતાના જીવનનો પંચશીલ સિદ્ધાંત જણાવો. આ પણ મિત્રો છે ચેપ્ટર નંબર 20નો પ્રશ્ન. હવે જોઈએ કે 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો કે બાબુના સ્વર્ગના અનુભવો તમારા શબ્દમાં લખો. ચેપ્ટર નંબર 16નો છે. અને અરુણિમાનું પાત્રલેખન કરો, તો આ મિત્રો પંગુમ લઘેતે ગિરિમનો ચેપ્ટર નંબર 18નો છે. હવે જોઈએ વિભાગ બી કે જે છે મિત્રો પદ વિભાગ. તો રસ્તો કરી જવાના, તો એને મિત્રો સાહિત્ય પ્રકાર જોડવાનો છે, તો આવશે ગઝલ. મારા સપનામાં આવ્યા હરી, તો એ મિત્રો છે ઉર્મી ગીત. નેક્સ્ટ હવે આગળ વધીશું તો કૌંસમાં જે વિકલ્પો આપેલા છે એ વિકલ્પોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો ભગવાન શ્રી કૃષ્ણે ખાલી જગ્યા રંગના વસ્ત્ર પહેર્યા છે, તો આવશે પીળા રંગના. બારમો છે શ્રી કૃષ્ણ અને સુદામા ખાલી જગ્યા ઋષિના આશ્રમમાં અભ્યાસ કરતા હતા, તો આવશે સાંદીપની ઋષિના. નેક્સ્ટ મિત્રો તમને કાવ્ય પંક્તિ પૂછાણી છે, જે અમે આઈએમપી આપી હતી તે બેઠે બેઠી પૂછાણી છે, જોઈ શકો છો તમે. નેક્સ્ટ છે 3-4 વાક્યમાં ઉત્તર લખો કે ઘરની અડવી ભીતો હવે શણગાર થઈ કેમ શોભવા લાગી? મિત્રો આ કાવ્ય નંબર 9નો છે. સમુદ્ર ભણી જતી વખતે મરજીયાનો ઉત્સાહ તમારા શબ્દમાં વર્ણવવાનો છે. આ મિત્રો છે કાવ્ય નંબર 11નો.
હવે જોઈએ ઈ કે 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો કે રસ્તો કરી જવાના ગઝલમાં જોવા મળતી ખુમારી તમારા શબ્દમાં વર્ણવો. આ મિત્રો છે કાવ્ય નંબર 13નો પ્રશ્ન. હવે જોઈએ કે ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિને કઈ કઈ બાબતોમાં માની અધૂરપ અનુભવાય છે અને શા માટે? આ પણ છે મિત્રો કાવ્ય નંબર 15નો. હવે જોઈએ વિભાગ સી, જે આપણો વ્યાકરણ વિભાગ છે, તો જોઈએ કે સાચી જોડણી શોધીને વિકલ્પમાંથી આપણે પસંદ કરવાનું છે. તો જોઈ શકો છો વિચિત્ર અને પરિસ્થિતિની સાચી જોડણી અંડરલાઇન કરેલી છે. પછી છે પરમ પ્લસ ઈશ્વર સંધિ જોડવાની છે, તો આવશે પરમેશ્વર. પછી છે સમાનાર્થી શબ્દો, તો ભીત તો દિવાલ, સાવધ તો સજાગ. મિત્રો એકદમ સિમ્પલ પેપર પૂછાણું છે તમને. વિનાશકાર શબ્દનો સમાસ ઓળખાવો તો થશે તત્પુરુષ સમાસ. ભક્તિ શબ્દનો પ્રત્યય ઓળખાવો તો ભક્ત પ્લસ ઈ, તો મિત્રો થશે પર પ્રત્યય. નેક્સ્ટ છે રૂઢિપ્રયોગનો અર્થ આપો કે પગરણ માંડવો તો આવશે શરૂઆત કરવી. પછી છે મુક્તિ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ મુક્તિ, તો મિત્રો થશે બંધન. નેક્સ્ટ છે માગ્યા મુજબ જવાબ આપો, તે શબ્દ સમૂહ માટે એક શબ્દ, રસોઈ માટે મૂકેલું ગરમ પાણી તો થશે આંધણ. પછી જે વાક્યમાં રૂપાંતર કરો કે આપણો બાબુ તો જીવે છે તો આપણો બાબુ મર્યો નથી. નિષેધ વાક્ય એટલે વાક્ય નકાર પણ બનવું જોઈએ અને વાક્યનો અર્થ પણ ના બદલાવો જોઈએ. હવે છે કે કૌંસમાં આપેલા સૂચના મુજબ વાક્ય પરિવર્તન કરવાનું છે. તો યુગાન્ડાની આર્થિક પ્રગતિનો પાયો નાનજીભાઈએ નાખ્યો, કર્મણી વાક્ય બનાવવાનું છે. તો યુગાન્ડાનો આર્થિક પ્રગતિનો પાયો નાનજીભાઈથી નખાવરાવ્યો. નેક્સ્ટ હવે જોઈએ રવાનુકારી શબ્દો, તો મિત્રો જે ઝળહળ છે એ મિત્રો રવાણી કાઢું. પછી કરોડરજ્જુના ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે, જોઈ શકો છો સંપૂર્ણ ધ્વનિ ઘટકો છૂટા પાડેલા છે. પછી વિભાગ ડી જે છે આપણો અર્થગ્રહણ વિભાગ અને લેખન વિભાગ, તેમાં મિત્રો પહેલાં વિચાર વિસ્તાર આપેલો છે એ પણ જોઈ શકો છો. નવનીતના પેજ નંબર લખેલા છે, એ પેજ નંબર ઉપર સંપૂર્ણ આપેલો છે. પછી તમને ગદખંડ પૂછાણો છે, કાવ્યમાંથી પ્રશ્નોના જવાબ. તો કવિ ફરતા ફરતા શું કરવા આવ્યા છે? તો સ્વપ્ન સુખમાં સરી જવા આવ્યા છે. પછી જે કવિ ફરતા ફરતા શું જુએ છે? તો નવા નવા ચમકતા સુંદર ચહેરા જુએ છે, એમને મધુર દ્રશ્યનો અનુભવ થાય છે. ને મિત્રો આ નિબંધ પણ આપણે આઈએમપી આપ્યા હતા, તેમાંથી પૂછાણા છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું dhoran 9 વિષય ગુજરાતીનું દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025નું પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.